આ પોકરણગઢની ભોળી પ્રજા શું જાણે મારા નામ? આપણા આંગણાની અંદર તુલસીના ક્યારા સમાન લાચા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે કેવી રીતે વાંઝ્યો અવતાર કે મારા નામ?
અરે હા સતી, આ વાત તમે પણ ન સમજ્યા, હું પણ ન સમજ્યો. દીકરી છે પાછલા ઘરની થાપણ કહેવાય.
હા મારા નામ,
આજ પરણાવી તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી જો આપણે કોઈ રાજકુંવર હોય તો રાજનો વારેસદાર બને, નકર મારા ગયા પછી આ રાજને કોણ સંભાળે?
હા મારા નામ.
અરે હા સતી, આજ મારી પોકરણગઢની પ્રજા મને ડગલે ને પગલે મેરા બોલે છે, તો આજ મારા પ્રજાના હિત માટે મને વન જવાની રજા આપો. મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે.
નહીં નહીં ના, તમે ગમે એટલું કલ્પના કરશો વનમાં તો તમને આજે પણ નહીં ને કાલે પણ નહીં જવા દો.
અરે હા સતી, આવા ખોટા હાથ મેલી ગયો, માટે મને વન જવાની રજા આપો.
હઠીલા રાજા હઠડા તમે મેલો ને, હઠીલા રાજા હઠડા તમે મેલો ને, વનમાં નહીં જવા દો.
હઠીલા રાણી હઠડા તમે મેલો ને, હઠીલા રાણી હઠડા તમે મેલો ને, રાણી વનમાં હું જવાન.
એ વનમાં તાપ લાગે બોવરે સ્વામી, એ વનમાં તાપ લાગે બોવરે સ્વામી, એ વનમાં નહીં જવા દો.
એ ભલે સતી તાપ લાગે મને બોવરે,
નહીં મારા નાથ,
એ ભલે સતી તાપ લાગે મને બોવરે, એ વનમાં હું જવાન.
એ વનમાં ભૂખ લાગે બોવરે સ્વામી, એ વનમાં ભૂખ લાગે બોવરે સ્વામી, એ વનમાં નહીં જવા દો.
એ ભલે સતી ભૂખ લાગે મને બોવરે,
નહીં મારા નાથ, આવું ના બોલો.
એ ભલે સતી ભૂખ લાગે મને બોવરે, એ વનમાં હું જવાન.
એ વનમાં વાઘવરુની લાગે બીક રે સ્વામી, એ વનમાં વાઘવરુની લાગે રે સ્વામી, વનમાં નહીં જવા દઉં.
એ ભલે મને વાઘ વરુની લાગે બીક રે સતી,
નહીં મારા નાથ,
એ ભલે મને વાઘ વરુની લાગે બીક રે, એ વનમાં હું જવાનો.
આવારે મેલો ને મારા નાથ રે સ્વામી, આવારે મેલો ને મારા નાથ રે સ્વામી, એ વનમાં નહીં જવા દઉં.
આવાર હઠ મેલી જોને સતી આજ રે સતી, એ આવા હઠ મેલી જોને તમે આજ રે, વનમાં હું જવાનો રે.
હા મારા નાથ,
અરે હા, તમે ગમે એટલી જીદ કરશો, હું વનમાં તો જરૂર જવાનો, માટે તમારા હસતા મુખે મને વિદાય આપો.
હા મારા નાથ, વન જાવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે. દીકરી સગુણાના ઘડિયા લગ્ન લેવરાવો, સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાજો.
અરે હા સતી, આ વાંજિયા વિયોગમાં દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો, માટે તમે એની જરા ચિંતા ના કરો. હમણાં હું આપણા રાજભવનમાંથી રાજભવનને બોલાવીને બેન સગુણાના ઘડિયા લગ્ન લેવડાવું.
હા મારા નાથ.
અરે હા પ્રધાનજી, આપણા રાજભવનમાંથી રાજભવનને આયા બોલાવો. બહુ સારું.